તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે સાવ ઓછી કિંમતની અંદર આ ગાડી વેચવાની છે. વિડીયોની અંદર કારની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઇગ્નિસ કાર વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2024ના મોડેલની કાર છે અને ત્રીજો મહિનો છે. આ કાર વન ઓનર, એક જ માલિકે ચલાવી છે અને માત્ર 11,500, 11,500 કિલોમીટર જ ચાલેલી છે. ઘર ઘરાવ કાર, સાવ નવી જોવા મળશે, શોરૂમ કન્ડિશનમાં છે અને 2 વર્ષનો વીમો પણ એડવાન્સમાં ભરેલો છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર રિવેસ કેમેરા છે અને તમે વિડીયો અંદર જોઈ શકો છો, ફોગ લાઇટ પણ જોવા મળશે, એસી પાવરફુલ, કોઈ પણ પ્રકારનો કારની અંદર ફોલ્ટ નથી. આખી ઘર ઘરાવ કાર જોવા મળશે. વન ઓનર, સાવ ઓછી ફરેલી, માત્ર 10 મહિનાની વાપરેલી આ કાર છે. રાજુભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે અને આ ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે, પેટ્રોલ ગાડી છે. કિંમતની વાત કરું તો 5,51,000 કિંમત ફાઇનલ એટલે કે ફિક્સ રાખવામાં આવી છે. કોઈ મિત્રને 5,51,000માં કાર લેવી હોય તો રાજુભાઈનો કોન્ટેક કરજો, ખોટા ફોન ના કરતા. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને રાજકોટ જોવા મળશે, કોઠારિયા રોડ પાસે, સોરઠિયાવાડી સર્કલ પાસે. કાર લેવી હોય, રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9824 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.